જય જવાર જય આદિવાસી પાછળ વાળા જોર થી ઠંડી લાગી ગઈ એવું લાગે છે જય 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 આદિવાસી જય આદિવાસી જય આદિવાસી જય આદિવાસી ધન્યવાદ મોહવા આદિવાસી પંચ દ્વારા આયોજિત સાંસ્કૃતિક કાર્યક્રમમાં આજે અહીંયા ઉપસ્થિત આપણા આપણા વિસ્તારના ધારાસભ્ય વડીલ એવા મોહનભાઈ મારા સાથી મિત્ર અને વાંસદના ધારાસભ્ય હર સમાજ માટે લડનારા ઝુંઝારુ નેતા એવા અનંતભાઈ અહીં ઉપસ્થિત સમાજના તમામ કર્મચારીગણ તમામ પદાધિકારીગણ અને દૂર દૂરથી આજના કાર્યક્રમને નિહાળવા માટે અહીંયા ઉપસ્થિત થયેલા તમામ વડીલો મુખીઓ સરપંચો તમામ યુવાનો માતા બહેનો મીડિયાના મિત્રો પોલીસ અધિકારીઓ અને જેટલા પણ લોકો અહીંયા પધારેલા છે બધા માટે એકવાર જોરદાર તાળીઓ થઈ જાય સાથીઓ શરૂઆત થઈ હશે ઇતિહાસકારો એવું માને છે કે વ્યક્તિ માનવની શારીરિક અને માનસિક રીતનો વિકાસ લગભગ આજે થી થી પચાસ વર્ષ પહેલા આ પૃથ્વી પર થયો હશે આ પૃથ્વી પર ધીરે ધીરે જ્યારે માનવ ఆది માનવ તરીકે જંગલમાં ભટકતું જીવન ગુજારતો હતો કંદમૂળ ખાય વન્ય પ્રાણીને શિકાર કરીને ખાય વનફળ ફળાદી ખાય એ પ્રકારનું જ્યારે ભટકતું જીવન જીવતો હતો ત્યારે ધીરે ધીરે ધાન્યની શોધ થઈ અગ્નિની શોધ થઈ અને પોતાના પરિવાર સાથે સ્થાયી થયો ખેતીની શોધ થતાની સાથે નાના નાના કબીલામાં સ્થાયી થયો અને કબીલામાં સ્થાયી થતાની સાથે સાથે તમે જોયું હશે આદિવાસી નો ઇતિહાસ એવો કહે છે કે ખુબ જ આદિવાસી કબીલાઓમાં પ્રકૃતિ સાથે રહીને જીવનારો સમાજ સમાજ આદિ જે વસનારો જેને મૂળ માલિક કહે છે એ આદિવાસી સમાજ એ શાંતિપ્રિય પ્રકૃતિના સાનિધ્યમાં જીવતો હતો એ સૂર્યચંદ્ર ગગન વાયુ નીરને ભૂજતો તો નદી પૂંજે પહાડ પૂંજે પેડ પૂંજે વન્ય પ્રાણીને પૂજે એના પ્રકૃતિના આરાધ્ય દેવ હતા ડચ આવ્યા શક આવ્યા બાદમાં મુગલો આવ્યા અંગ્રેજો આવ્યા ફ્રેન્ચો આવ્યા પોર્ટુગીજો આવ્યા અને જે લોકોની સંસ્કૃતિ સંસ્કૃતિ તરીકે જેમને આખી દુનિયામાં પોતાની સંસ્કૃતિને ઊંચી માને છે એવા લોકો આપણા દેશમાં અત્રિકમણ કરીને આવ્યા અને આપણા જે રાજા રજવાડાઓ કબીલાઓ હતા આપણા સરદારો હતા એમની સાથે ઘર્ષણ થયા યુદ્ધ થયા ઇતિહાસ એવું કહે છે કે આપણો સમાજ ત્યારે સ્વાવલંબી હતો સ્વતંત્ર હતો સંવેદનશીલ હતો શોષણ મુક્ત હતો એને કોઈ પણ આવે એને આગતા સ્વાગતા સાથે એમનું સ્વાગત કરતો હતો પણ ધીરે ધીરે જ્યારે ખેતી અને સંપત્તિની સોદો થઈ અને સંપત્તિના લીધે બહારના લોકોએ આ ધરતીને સંપત્તિ માની સ્ત્રીઓને સંપત્તિ માની અને એ સંપત્તિ મેળવવા માટેના યુદ્ધો થયા અનેક લોકોએ આ વિસ્તારોમાં શાસન કર્યા તમને ખબર હશે 500 વર્ષથી પણ વધારે મુગલોએ શાસન કર્યા છેલ્લા 200 વર્ષ આપણે બધા જાણીએ છીએ અંગ્રેજોએ શાસન કર્યા અને તેની સામેના અનેક જંગો થયા જ્યારે દેશને આઝાદીમાં

ત્યાં ખૂબ મોટી લડાઈઓ થઈ મધ્યપ્રદેશની ની વાત કરું ત્યાંના ટાટિયા ભીલ ત્યાંના બધા નાયકો જે હતી એ જ પ્રકારે ત્યાં પણ ઘણા આપણા આપણા વતી પૂર્વજો ઘણા ત્યાં યોદ્ધો કર્યા તમને ખબર છે તે વખતે ઝારખંડ નહોતું હતું બિહાર હતું બિહારમાં પણ ભગવાન બિરસા મુંડા હોય ફૂલો ઝાલો હોય સિંધુ કાનો હોય બધા જ લોકોએ અંગ્રેજો સામે ભંગ પોકાર્યા યુદ્ધો કર્યા માનગઢ ની ધરતીની વાત કરું માનગઢમાં પણ ગુરુ ગોવિંદજીની આગેવાનીમાં આગેવાની માં ઓગણીસો તેર માં પંદરસો ને સાત લોકોએ અંગ્રેજોની સામે લડતા લડતા શહીદી વોહરી એ જ પ્રકારે પંચમહાલ ની ધરતી પર રૂપસી નાયક ભાગોરા નાયક કેવા આપણા પૂર્વજોએ ત્યાં પણ અંગ્રેજોની ગુલામી નહીં સ્વીકારે એમની સામેની લડતો લડવી એ પ્રકારના તો અનેક ઇતિહાસો છે પંદર તેરસો ત્રણ માં તેરસો પંદર માં જયારે ડુંગરપુર મહારાજ ની વાત હોય બધા જ લોકો આદિવાસી સ્વાયત્ત રીતે જીવે સ્વતંત્ર રીતે જીવે સ્વાવલંબન રીતે જીવે પ્રકૃતિ સાથે રહીને જીવે એના જળ જંગલ જમીન પરના અધિકારો આબાદિત રહે એના માટે અનેક યુદ્ધો લડ્યા અને યુદ્ધો બાદ આપણને સ્વતંત્રતા મળી દેશ આઝાદ થયો દેશમાં લોકશાહી ડબે સરકારો આવી આદિવાસીને પણ હતું કે ભાઈ અંગ્રેજોની ગુલામીમાંથી તો આપણે આઝાદ થઈ ગયા હવે આપણને બધું મળી જશે પણ તમે જોઈ લો આઝાદીના 78 વર્ષ થયા આજે પણ જે શોષણ અંગ્રેજો વખતે થતું હતું આદિવાસીઓનું એ જ શોષણ આજે પણ ચાલુ છે ઉત્પીડન આજે ચાલુ છે અસમાનતાની ભાવના આજે ચાલુ છે આજે પણ આદિવાસીઓના જળ જંગલ જમીનો પરના અતિક્રમણો ચાલુ છે આજે તમે જોયું હશે ઇતિહાસ કહે છે કે આખા દેશમાં આઠ ટકા આદિવાસીઓ છે આઠ ટકા આદિવાસીઓમાં એક કરોડ એંસી લાખ આદિવાસીઓ તો આજે એવા છે એનો રિપોર્ટ એવો છે કે કોઈને ડેમમાંથી વિસ્થાપિત કરવામાં આવ્યા છે કોઈને રોડોમાં વિસ્થાપિત કર્યા છે કોઈને અભ્યારણોમાં કોઈને જંગલોમાંથી વિસ્થાપિત કર્યા છે કોઈને કોરિડોરોમાંથી વિસ્થાપિત કર્યા છે કોઈને જીએમડીસીમાંથી વિસ્થાપિત કર્યા છે કોઈને જીઆઈડીસીમાંથી આજે એક કરોડ એંસી લાખ આદિવાસીઓ દેશમાં ભટકે છે આજે ભસ્તરનું જંગલ ઉદ્યોગપતિઓને આપવામાં આવ્યું છે આજે હસ્તેવનું જંગલ ઉદ્યોગપતિઓને આપી દેવામાં આવ્યું છે આજે હૈદરાબાદનું જંગલ ઉદ્યોગપતિઓને આપી દેવામાં આવ્યું છે સાથીઓ આજે દેશનું જે લશ્કરનું કામ જે લશ્કરનું કામ બોર્ડર ની રક્ષા માટેનું હોય છે એવી અડધું લશ્કર આજે દેશની અંદર આદિવાસી સામે લડે છે આજે આદિવાસી સામે કોણ છે તો દેશનું લશ્કર છે આજે છત્તીસગઢમાં આદિવાસીઓના એન્કાઉન્ટર કોણ કરે છે તો દેશનું લશ્કર કરે છે આજે ઝારખંડ માં આદિવાસીઓના એન્કાઉન્ટર કોણ કરે છે આજે દેશનું લશ્કર કરે છે તો સાથીઓ જે અમે વાત કરીએ છીએ કહેવાનો મતલબ આજે કોર્પોરેટ જગત ની નજર આપણા જંગલો પર છે આપણી જમીનો પર છે દેશ આઝાદ થયો પછી આપણને બધાને હતું કે આપણી સાથે પણ ન્યાય થશે પણ ન્યાય થયો નથી દેશમાં વૈશ્વિકરણ આવ્યું ઔદ્યોગિકરણ આવ્યું ઉદારીકરણ આવ્યું અને બહારના ઇન્ડસ્ટ્રીઅલ લોકો આપણા દેશમાં આવ્યા અને દેશમાં એ લોકોએ વાયદો કર્યો રોજગારી આપીશું અને આજે મશીનરીથી આખી કંપનીઓ ચાલે છે આજે એઆઈ નો જમાનો છે આજે એઆઈ ના જમાનામાં કોઈ કોઈને રોજગારી આપવા નથી વિચારતું પોતાના વકરો થાય પોતાના ફાયદા થાય એના માટે આજે આખો દેશના ઉદ્યોગીકરણ લોકો વિચારી રહ્યા છે તો સાથીઓ આપણે બધા અહીંયા મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા છે આપણા સમાજના વડીલો મુખીઓ સરપંચો યુવાનો ભણેલા ગણેલા ડોક્ટરો છે એડવોકેટો છે ક્લાસ વન અધિકારીઓ છે આજના મંચ પરથી અમારે કોઈ વિશેષ વાત કરવાની રહેતી નથી અમારે તો શીખવાનો શીખવાની ઉંમર છે અમે તમારા જેવા ઘણા વડીલો પરથી શીખવાના પ્રયાસો કરીએ છીએ પણ જે આપણા સમાજની ચિંતા છે એ આપણે બધાએ કરવી પડશે આ મંચ સાંસ્કૃતિક મંચ છે સાંસ્કૃતિક કાર્યક્રમો આપણે નિહાળવાના છે પણ સાથીઓ આજે પણ આદિવાસીને સંવિધાનિક જે અધિકારો મળ્યા છે આર્ટિકલ 244 અંતર્ગત આપણો વિસ્તાર અનુસૂચિ 5 માં આવે છે આઝાદીના 78 વર્ષ પછી પણ આજે અનુસૂચિ 5 લાગુ નથી

પૈસા બેસાકતમાં જોગવાય છે પણ આજે જે ગ્રામ સભાના એજન્ડા ગામનો સરપંચ બનાવી નથી શકતો ગ્રામ સભાના એજન્ડા ગામનો મુખી બનાવી નથી શકતો પોતાના ગામમાં સેની જરૂર છે પોતાના ગામમાં પાણીની જરૂર છે રોડની જરૂર છે શિક્ષણની જરૂર છે આરોગ્યની જરૂર છે એ એજન્ડા આપણા ગામમાં કોઈ નક્કી નથી કરતું આજે જે ગ્રામ સભાના એજન્ડા ગાંધીનગરના એસી ચેમ્બરોમાંથી આવે છે ત્યારે સાથીઓ આ મંચ પરથી એટલી ચિંતા તો આપણે બધાએ કરવી પડશે કે આપણા સંવિધાનિક અધિકારો બચાવવા માટે આપણા સાંસ્કૃતિક અધિકારો આપણી સંસ્કૃતિ અને સામાજિક અધિકારો બચાવવા માટે પણ આપણે બધાએ આ પ્રકારના કાર્યક્રમો થકી જાગૃતતા લાવવી પડશે સાથીઓ તમને આ મંચ પરથી એક નાની વાત કરીને મારી વાણીને હું વિરામ આપીશ આપણા જે વ્યક્તિગત કાયદાઓ છે આદિવાસીઓના એને બંધારણમાં પ્રાવધાન આપ્યું છે આપણા જયપાલસિંહ મુંડાએ બંધારણ સભામાં એમની આક્રમકતાથી રજૂઆત કરી એ જયપાલસિંહ મુંડા બંધારણ સભાના સભ્ય હતા એમણે આદિવાસીઓ માટે પ્રાવધાન કર્યું અનુસૂચિ પાંચ અને એ અનુસૂચિ પાંચ અંતર્ગત સાથે સાથે એમણે વ્યક્તિગત કાયદાઓ માટે પણ ત્યાં એમણે રજૂઆત કરી અને આપણને વ્યક્તિગત પોતાના કાયદાઓ મળ્યા છે આજે અનામત આર્ટિકલ ત્રણસો ત્રીસ હોય ત્રણસો ત્રીસ માં આપણને શૈક્ષણિક અનામત મળ્યું છે આજે આર્ટિકલ ત્રણસો બત્રીસ માં આપણને રાજકીય અનામત મળ્યું છે આજે અમારા જેવા લોકો ચૂંટાયા છે આજે અમા અમારા સાથી ધારાસભ્ય અનંતભાઈ હોય આપણા વડીલ મોહનભાઈ હોય તો અમે બધા રાજકીય અનામત ની બેઠક પરથી ચૂંટાઈને આવીએ છીએ જ્યાં સુધી સમાજ અમારી સાથે છે ત્યાં સુધી અમે ધારાસભ્ય છીએ સાથીઓ અમને કોઈ પણ પાર્ટી મેન્ડેટ આપી દેશે અમે રિઝર્વ બેઠક પરથી ચૂંટણી લડવા માંગીએ કોઈ પણ પાર્ટી અમને મેન્ડેટ આપી દે પણ જો અમે જાતિનો દાખલો ના મૂકીએ તો અમારું ફોર્મ રદ થઈ જાય છે એટલે જ આ મંચ પરથી કહેવા માંગીએ છીએ આજે સમાજ છે તો અમે છે અને સમાજ માટે અમે લડતા રહીશું જ્યારે અમારા સમાજ માટે લડતા કદાચ અમારી પાર્ટી અમને કહેશે કે તમે સમાજ માટે કેમ બોલો છો તે દિવસે પાર્ટીના પાટિયા ઉતારીને મુકતા પણ અમને વાર નહીં લાગે ત્યારે સાથીઓ આ મંચ પરથી ઘણા વડીલો ઘણા કર્મચારી ગણ બધા બેઠા છે આપણી પરંપરાઓ આપણી સંસ્કૃતિ આપણી રીત રિવાજ આપણી જન્મની વિધિ લગ્નની વિધિ મરણની વિધિ આ બધું સચવા છે તો જ આપણો અનામત સચવા છે અને આપણા સંવિધાનિક અધિકારો લાગુ થાય આપણા સામાજિક અધિકારો બચે એના પ્રયાસો બધા કરતા રહીશું અને આ કાર્યક્રમમાં આજે આવીને ખરેખર જે આપણને બધાને શીખવા મળે છે આ મંચ પરથી હમણાં મોહન ભાઈ એ ઉપદેશો આપ્યા સૂચનાઓ આપી હમણાં આનંદભાઈ પણ કે છે ત્યારે બધાને હું કહેવા માંગુ છું આ મંચ પરથી જે પણ વડીલો જે પણ આગેવાનો જે પણ સૂચનાઓ મળશે ઉપદેશો મળશે સંદેશા મળશે બધા લેતા જજો અને એ ઉપદેશો એ સંદેશાઓને સાથે રાખીને આવનારા ભવિષ્યમાં આપણે બધા આગળ વધીશું આપણે બધા આપણા સમાજમાં સારું શિક્ષણ અને જે ભણી ગણીને ગયા છે એને સારી નોકરી મળે આવનારા દિવસોમાં આપણો સમાજ પણ સમાનતાની ધારામાં આવે આપણા લોકો વધુને વધુ આગળ જાય ઉદ્યોગ મેળો હતો હમણાં પ્રદીપ ડોક્ટર ડોક્ટર પ્રદીપ સાહેબે રાખ્યો તો એવા બધા જ લોકોને કદાચ નોકરીઓ નહીં પણ મળે તો ઘણા લોકો વ્યવસાયિક ધંધાઓમાં પણ ઉદ્યોગમાં પણ આગળ આવે એ પ્રકારની વ્યવસ્થાઓ માટે આપણે બધા એક થઈને પક્ષ પાર્ટી ધર્મ સંપનો દિશા પર્યા અહી આવ્યા અમારું સ્વાગત કર્યું સન્માન કર્યું અને આ બધાએ એ અમને પ્રેમ આપ્યો અમને શાંતિથી સાંભળ્યા બધા બધાનો ખૂબ ખૂબ આભાર માની છું ધન્યવાદ છે યુવાનો એવી ઈચ્છા છે કે કોણ આપડા દરિયાપાડાના ધારાસભ્ય તરફથી આદિવાસી પંચ ને એકાવન હજાર રૂપિયા નું દાન પડે છે বাই খুব খুব বাবা